તો વાત ahmedabadની કરીએ તો ahmedabadમાં લૂંટની મોટી ઘટનાને અંજામ આપે તે પહેલા જ શામળાજી પોલીસે એક સશસ્ત્ર સજ્જ આરોપીને ઝડપી લઈને મોટી સફળતા હાંસલ કરી છે. ઉત્તર પ્રદેશનો વતની બિરેન્દ્ર ખટીક ત્રણ દેશી બનાવટની પિસ્તોલ અને અઢાર જીવતા કારતૂસ સાથે ahmedabad લૂંટ કરવા જઈ રહ્યો હતો, પરંતુ પોલીસની સતર્કતાથી તેનો પ્લાન નિષ્ફળ રહ્યો. શામળાજી પીઆઈ એસએસ માલ અને તેમની ટીમ રતનપુર ચેકપોસ્ટ નજીક વાહનોની તપાસ કરી રહી હતી. તે સમયે રાજસ્થાન તરફથી પૂર ઝડપે આવતી બાઇકને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ બાઇક ચાલક ન રોકાતા પોલીસે જીપમાં પાછો પીછો કર્યો હતો અને કડવઠ ગામ નજીક police જીપ આડે ઊભી કરીને કોર્ડન કરીને બાઇક ચાલકને પકડી લેવામાં આવ્યો હતો.
કાલે શામળાજી ચેકપોસ્ટ ખાતે અમારી ટીમ, શામળાજી police સ્ટેશનની ટીમ રેગ્યુલર એકત્રીસ ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાં હતી. એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશથી, ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને બે દિવસ પહેલા નીકળેલો અને લૂંટના ઈરાદે ahmedabadની આજુબાજુ અથવા ahmedabad સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ